નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express તંત્રી. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ. તમામ શિવ ભક્તોને શ્રાવણ માસની શુભકામનાઓ. kanam express news આજથી ચોવીસ કલાક લાઈવ પ્રસારણ શરૂ કરી રહ્યું છે. આ ડિજિટલ માધ્યમથી હાલ શુભ શરૂઆત કરવામાં આવી છે. આજથી ચોવીસ કલાક આપ કાનમ એક્સપ્રેસના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવ પ્રસારણ નિહાળશો. દેશ, દુનિયા અને ગુજરાતભરના તેમજ સમગ્ર ગ્રામ્ય વિસ્તારના સમસ્યાઓને વાચા આપીશું. અત્યાર સુધી કાનમ એક્સપ્રેસને આપનો જો સાથ સહકાર મળ્યો છે તે બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. વાત કરીએ તો કાનમ એક્સપ્રેસની શરૂઆત ને અત્યાર સુધીનો સફર, તો પત્રકારિત્વ ક્ષેત્રે મારી શુભ શરૂઆત થઈ ગુજરાત સમાચારથી. પત્રકારિત્વ ક્ષેત્રે ગુજરાત સમાચારમાં કાર્ય કર્યા બાદ અને ત્યારબાદ અલગ વિવિધ ચેનલોમાં કામ કર્યું, ડિજિટલ મીડિયામાં, સોશિયલ મીડિયામાં તથા વિવિધ ક્ષેત્રે પત્રકારિતામાં કામ કર્યું. ત્યારબાદ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પત્રકારિત્વ ક્ષેત્રે અભ્યાસ પૂર્ણ કર્યો. હાલ બે હજાર અઢારથી કાનમ એક્સપ્રેસ અખબારની શરૂઆત કરવામાં આવી, કેમ કે અખબારનો એક તે સમય હતો જે અખબારનો એક પ્રભાવ હતો, ત્યારે અખબારથી શરૂઆત કરાઈ. કાનમ એક્સપ્રેસ સાપ્તાહિક અખબાર શરૂ કરાયું બે હજાર અઢાર, એક સાત બે હજાર અઢારથી શરૂઆત કરાયું. આજે સાત વર્ષ પૂર્ણ થઈ, આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. જ્યારે કોરોના સમય આવ્યો ત્યારે બે હજાર ને ઓગણીસથી ઓગણીસ બાદ અમે ડિજિટલ માધ્યમ શરૂ કર્યું, કેમ કે લોકો સુધી સમાચાર પહોંચાડવા કેવી રીતે, એટલે આ માધ્યમથી અમે શુભ શરૂઆત કરી. અને આ શુભ શરૂઆત કર્યાના બાદ આજે આપ સૌનો જે પ્રેમ મળ્યો છે, જેને લઈને કાનમ એક્સપ્રેસના યુટ્યુબ ચેનલ પર એક લાખ અગિયાર હજાર ઉપરાંતના સબસ્ક્રાઈબરનો પ્રેમ મળ્યો છે. આપ સૌનો જે પ્રેમ મળ્યો છે ને, તેના લઈને આજે કાનમ એક્સપ્રેસની હિંમત વધી છે અને આ હિંમત વધવાના કારણે અમે આજથી ચોવીસ કલાક લાઈવ પ્રસારણ કરવા જઈ રહ્યા છે. હાલ અમે ડિજિટલ માધ્યમથી શરૂઆત કરી છે. થોડાક જ ટૂંક સમયમાં ટીવી ચેનલ પર પણ અમે આ કાનમ એક્સપ્રેસને પ્રકાશિત પ્રસિદ્ધ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ સમગ્ર જે આ વિકાસ થયો કાનમનો, એ સૌમાં આપ દર્શક મિત્રોનો સિંહ ફાળો છે. તેમજ જાહેરાતદાતા, જે લોકોએ આર્થિક રીતે, સામાજિક રીતે મદદરૂપ બન્યા, નામી અનામી તમામનો આજે હું આ ડિજિટલ માધ્યમમાં ચોવીસ કલાક લાઈવ પ્રસારણ કરવા જઈ રહ્યો છું, તો આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ચોક્કસપણે એક લાખ પ્લસ સબસ્ક્રાઈબર થતા યુટ્યુબ દ્વારા સિલ્વર બટન એવોર્ડ પણ કાનમ એક્સપ્રેસને પ્રાપ્ત થયો છે.
આપ સૌનો જે પ્રેમ મળ્યો છે તે બદલ હું હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. પરંતુ અમે આવનારા સમયમાં ગ્રામ્ય વિસ્તાર, શહેર વિસ્તાર વિવિધ સમસ્યાઓને વાચા આપીશું અને આપ સૌનો સાથ સહકાર પણ અમને મળતો રહેશે એવી અમને આશા છે. ચોક્કસપણે ક્યાંક અમારી ભૂલો પણ હશે, પરંતુ આપની જ ચેનલ છે, અમે પણ આપના જ છે. અમારા ધ્યાન દોરજો અને આપના વિસ્તારમાં કોઈ પણ સમસ્યા હોય અમારી ચેનલનો સંપર્ક કરો, અમે આપીશું આપની સમસ્યાને વાચા. આ ચોવીસ કલાક લાઈવ પ્રસારણ કરવા જઈ રહ્યા છે, તો ચોક્કસથી આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે તેવી મને આશા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ પચીસ સાત બે હજાર પચીસ ને શુક્રવારના રોજથી શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે તડામાર તૈયારી. શ્રાવણ સુદ એકમ એટલે શ્રાવણ માસનો પ્રારંભ અને શિવ પાર્થેશ્વર પૂજા પ્રારંભ. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થનાર હોય શિવ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળાનાથને રીઝવવા આ માસ દરમિયાન શિવ ભક્તો બીલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરી એકટાણો ઉપવાસ કરી ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ સમાચારોમાં વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂઆત થઈ ગઈ છે. મહાદેવની ભક્તિમાં ભક્તો તલ્લીન થવાના છે અને સમગ્ર ભારત અને ગુજરાતની અંદર શ્રાવણ મહિનાનું મહાત્મય પુરાણો, કથાઓ અને વેદો ગ્રંથોમાં દેવોના દેવ મહાદેવ વિશે ગાથાઓ કરવામાં આવી છે અને લોકો જ્યારે શ્રાવણ માસની ભક્તિમાં તલ્લીન થઈ અને ભક્તોની ભીડ ભારત અને ગુજરાતના શિવાલયોમાં ઉભરાવાની છે, ત્યારે પ્રથમ તો અમારા kanam express news પરિવાર અને અમારા તંત્રી તરફથી સમગ્ર ભારતીય ગુજરાત અને અમારી Jambusar અને ભરૂચ જિલ્લાની જનતાને અમે હાર્દિક શ્રાવણ માસની શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપણા દુઃખ દૂર થાય, સંકટો દૂર થાય, ભગવાન સંકટો દૂર કરે, કુદરતી આફતો દૂર કરે અને આપણને સદાય સહાયરૂપ બને એવા શિવની સ્તુતિમાં જ્યારે આપણે સૌ તલ્લીન થવાના છે ત્યારે કહી શકાય કે શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરીને દર્શન શિવ આપો, તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સવનું સદા કરનારા, શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. આ શિવ મહિમા છે. આ શ્રાવણ મહિનાનો દેવોના દેવ મહાદેવ ભોળા શંભુની વાત છે. અને ત્યારે અમારું આ જેને દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ કહી શકાય, અને મિની સોમનાથના કંબોઈની અંદર જ્યારે આ ભક્તોની ભીડ ઉમટવાની છે, વિદ્યાનંદજીની છત્ર છાયામાં સમગ્ર ભક્તોનું ઘોડાપુર ઉમટી અને શિવજીની ભક્તિમાં જ્યારે તલ્લીન થવાના છે, ત્યારે પુરાણોમાં કથા વર્ણવવામાં આવી છે કે દેવોના દેવ મહાદેવ અને એમના દીકરા કાર્તિકેય, અને આ કાર્તિકેય તારકાસુરના વધ કરવા માટે પોતાનો જન્મ ધારણ કરવો પડે છે. અને આ કંબોઈના દરિયા કિનારે સામે આવેલું તારાપુર એ પ્રાચીન નગરી છે, ઐતિહાસિક નગરી છે. અને તારાપુર પાસે તારકાસુરનો નામનો રાક્ષસ રહેતો હતો. અને આ તારકાસુર નામના રાક્ષસનો જ્યારે અત્યાચાર વધી જાય છે, અનીતિ વધી જાય છે, કહેવાય છે ને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતુ ભારત, ત્યારે જેને કહી શકાય કે સત્યનો વિજય થાય છે અને કોઈ વીર પુરુષ જન્મ ધારણ કરે છે. એવી જ રીતે આ તારકાસુરના વધથી લોકોના દુઃખ દૂર કરવા માટે, પ્રજાના દુઃખ અને પીડાને દૂર કરવા માટે આ દેવોના દેવ મહાદેવના પુત્ર કાર્તિકેય જન્મ ધારણ કરે છે અને તારકાસુરનો વધ કરે છે. અને આ તારકાસુરનો વધ કરી અને એવું પ્રાચીન ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે દર્શક મિત્રો કે આ કંબોઈના દરિયા કિનારે આવી અને આ કાર્તિકેય એ ત્યાં લિંગની સ્થાપના કરે છે, પાપનું પ્રાયશ્ચિત કરે છે. કારણ કે ભગવાન તો સદા લોકોને આશીર્વાદ આપી અને જીવન બક્ષતો હોય છે, પરંતુ પાપ જ્યારે વધે ત્યારે ભગવાને પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરવું પડે છે. અને કાર્તિકેય રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને આ જે તારકાસુર છે એનો વધ કર્યો અને એના પાપના પ્રાયશ્ચિત રૂપે આ કંબોઈના દરિયા કિનારે દરિયા મધ્યે જ્યારે સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરી અને આ લિંગ દરિયામાં સ્થાપ્યું હતું. પુરાણોમાં ઉલ્લેખ છે કે કળિયુગના કેટલા વર્ષ પસાર થશે પછી આ જે શિવલિંગ છે આપોઆપ આ પૃથ્વી પર દરિયામાં પ્રગટ થશે અને આપોઆપ આ શિવલિંગ પ્રગટ થયું, જેના ઉપર દર્શક મિત્રો દરિયો દિવસમાં બે વાર જળાભિષેક કરી અને મહાદેવના આશીર્વાદ લે છે, સ્તંભેશ્વરના આશીર્વાદ લે છે અને દરિયા દેવે જેનું શરણું ગ્રહણ કર્યું છે એવા કંબોઈ દરિયા કિનારે જ્યારે ભક્તોની ભીડ ઉમટવાની છે વિદ્યાનંદજીની નિશ્રામાં, ત્યારે આ કંબોઈ દર્શન કરવા આવવાનું ભૂલશો નહીં. અને સમગ્ર જેને કહી શકાય કે ભારતીય જનતા, હિન્દુ ધર્મી જનતાને અમે કાનમ પરિવાર વતી શ્રાવણ માસની શુભેચ્છા પાઠવીએ છીએ.
Subscribe now and press the bell icon.